જય સિયારામ મિત્રો, રામાયણના સર્ગ એકત્રીસમાં તમારું સ્વાગત છે. સીતાને છળવા માટે રાવણના નીચ પ્રયત્નો. રાક્ષસરાજ રાવણે જુદી જુદી રીતે જુદા જુદા જાસૂસો મારફત અપરાજિત થાય એવી મોટી સેના સહિત શૂરવીર રામચંદ્રની સેનાપતિઓ અને પરાક્રમી વાનરો વગેરેની માહિતી વિગતવાર મેળવી લીધી. જાસૂસોના અહેવાલોથી ઉદ્વિગ્ન થયેલા રાવણે પોતાના સેવકોને કહ્યું કે હે રાક્ષસો, તમે અહીંથી ત્વરિત ચાલ્યા જાઓ. અમાત્યોને કહો કે અહીં જલ્દી આવે. મારે તેમની સાથે ચર્ચા મંત્રણા કરવી છે. તરત જ સઘળા અમાત્યો રાવણની પાસે આવ્યા. તેમની સાથે રાવણે ચર્ચા કર્યા બાદ તેઓ પાછા ગયા અને રાવણ મહેલમાં ગયો. ત્યાં તેણે માયા રચવામાં કાબેલ એવા વિદ્વજીહ્વ રાક્ષસને બોલાવ્યો. તે ઇન્દ્રજાળ વિદ્યાનો જાણકાર હતો. તે માયાવી હતો. તેણે રાવણને કહ્યું કે હે વિદ્વજીહ્વ, હવે છળકપટ કર્યા વિના સીતા મને વશ થાય તેમ નથી. આજે અશોકવાટિકામાં જઈ રાક્ષસી માયા વડે સીતાને છળવી છે. માટે તું સીતાપતિ રામનું કૃત્રિમ અને કપાયેલું મસ્તક રચી તું સીતા સાથે વાટિકામાં વાતો કરતો હોય તેમ ત્યારે આવજે. રાક્ષસ વિદ્વજીહ્વે રાવણની આજ્ઞાનો ત્વરિત અમલ કર્યો. તેણે થોડા જ વખતમાં રામનું કૃત્રિમ મસ્તક કપાયેલું તૈયાર કર્યું. એ માયાવી મસ્તક લઈ રાવણ તો હોંશભેર મનમાં મલકાતો અશોકવાટિકામાં પહોંચ્યો. સીતાજી ત્યાં દિગ્મુખી ભૂમિ પર બેઠેલાં. તેઓ શોકમગ્ન હતા. થોડે દૂર બિહામણા રૂપવાળી રાક્ષસી ચોકી કરતી ઊભી હતી. સીતાજી મનમાં રામનું રટણ કરતાં હતાં. બંધ આંખોમાંથી અશ્રુધારા વહી રહી હતી. સીતાજીની પાસે આવી અને દુરાત્મા રાવણે જૂઠા વચનો ઉચ્ચારતા હસતા હસતા કહ્યું કે આજે મેં યુદ્ધમાં રામને પરાજિત કર્યો છે. આ રહ્યું તેનું રક્તરંગી મસ્તક. જે રામને કારણે તું મારું કહ્યું માનતી નહોતી, આજ સુધી મારે વશ થઈ નથી, તે ખર વગેરે ચૌદ હજાર રાક્ષસોને મારનારા તારા કહેવાતા પરાક્રમી અને શૂરવીર રામનો યુદ્ધમાં જ સંહાર કરી તેનું મસ્તક અહીં લાવ્યો છું. હવે તો તારો ગર્વ ઉતરશે ને? હવે તું મારા સ્વામીને મળવાની મિથ્યાની આશા છોડી દે. મરેલાની તે વળી આશા શી કરવી? હવે નિશ્ચિતપણે તું મારી પટરાણી થા. હે મૂર્ખ સ્ત્રી, ઇન્દ્રે જેમ વૃત્રાસુરનો વધ કર્યો હોય તેમ મેં આજે યુદ્ધમાં રામનો વધ કર્યો છે. તારો રામ હવે પૃથ્વી પર જીવતો નથી. મને તો એવી ખબર પડી કે રામ મોટી સેના સાથે આવ્યો છે અને પર્વત પર પડાવ નાખ્યો છે. તે સૌ રાત્રે સૂતા હતા ત્યારે મારા મોટા સૈન્યે મધરાતે તેના પર હુમલો કર્યો અને તે રાક્ષસોએ આયુધો વડે વાનરોને મારવા માંડ્યા. ત્યાં તો પ્રહસ્તે નિદ્રાધીન રામનું મસ્તક છેદી કાઢ્યું. રામનું કપાયેલું મસ્તક જોઈ અને વિભીષણ પણ સેનામાંથી નાસી ગયો. છતાં તેને મારા સૈનિકોએ કેદ પકડ્યો છે. વળી તારો દિયર લક્ષ્મણ તો કેટલાક વાનરો સાથે ક્યાંય નાસી છૂટ્યો છે, તેને જાણ નથી. રાક્ષસે સુગ્રીવની ડોક અને હનુમાનની હડપચી તોડી નાખી છે. જામવાન કપાયેલી જાંઘ વડે પૃથ્વી પર આડોટી રહ્યો છે. દ્વિવિદ, પનસ, દધિમુખ વગેરે કપાઈ મુઆ છે. અસંખ્ય વાનરોનો નાશ થયો છે. કેટલાય નાસી ગયા છે. કેટલાય ભયના માર્યા સમુદ્રમાં કૂદી પડ્યા છે. રીંછો ઝાડો પર ચડી ગયા છે. મારા સૈન્યે વાનરો રીંછોને શોધી શોધીને મારી નાખ્યા છે. આમ રાક્ષસ સેનાએ તારા સ્વામી સહિત વાનર સેનાનો કચ્ચરઘાણ વાળી નાખ્યો છે. રામના મરણની તને સાબિતી મળે તે માટે મેં રામનું લોહી અને ધૂળમાં રગદોળાયેલું મસ્તક મંગાવ્યું હતું. તે લઈને હું અહીં તારી પાસે આવી છું. આમ કહી અને રાવણે વિભુજીહને બોલાવવાની એક રાક્ષસીને સૂચના આપતા તે રામના રક્તવાળું મસ્તક અને ધનુષ્ય બાણ લઈને આવ્યો. એને રાવણે કહ્યું કે હે વિદ્યુજીત, રામનું મસ્તક તું સીતાની આગળ રજૂ કર કે જેથી તે બિચારી પોતાના સ્વામીના મસ્તકનું અંતિમ દર્શન કરી લે. વિદ્યુતજીહ્વે રામનું મસ્તક અને ધનુષ્ય બાણ સીતાની આગળ મૂક્યા ત્યારે રાવણે કહ્યું કે હે સીતા, બનનાર બનાવ બની ગયો. હવે તું મારે વસ થા. ગઈ ગુજરી વિસરી જા. હવે શોક ત્યજી અને તું મારા અંતઃપુરમાં આવી અને સુખ વૈભવ રાજપાટ ભોગવ. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના યુદ્ધકાંડનો એકત્રીસમો સર્ગ સંપૂર્ણ. સર્ગ બત્રીસમો. કૃત્રિમ રામમસ્તક જોઈને સીતાને થયેલો સંતાપ. સીતાજી પોતાની પાસે પૃથ્વી પર પડેલા રામના મસ્તકને જોઈ જ રહ્યા. પછી ધનુષ્ય ભણી નજર કરી. તેમને રામ અને સુગ્રીવને હનુમાને કરેલી વાતનું સ્મરણ થયું. પોતાની આગળ રાખેલ રાવણે મૂકેલા રામના મસ્તકના નેત્રો, ચહેરો, મુખમંડળ, કેશ, લલાટ, કુંડળો, ચૂડામણિ વગેરે જોતા ખરેખર આ રામજીનું, મારા સ્વામીનું જ મસ્તક છે એમ મનમાં બળ્યા બબડ્યા. સીતાજી આક્રંદ કરે છે. તેમની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસે છે. નિસાસા નાખતા તેઓ ચિત્કાર કરી ઉઠ્યા કે ઓ કૈકેયી સાસુજી, લ્યો આ રામ હણાયા. હવે તો તમને શાંતિ થઈ ને? તમારા બે વરદાન બરાબર ફળ્યા. રઘુકુળના રાઘવનો નાશ થયો. તેમણે તમારું શું બગાડ્યું હતું કે જેથી એમને મને વલ્કલ પહેરાવી અને વનવાસ કાઢી નાખ્યા? આમ રોક્રંદન કરતા થરથર ધ્રુજતા કૃશકાય તપસ્વિની સીતાજી મૂર્છિત થયા. પછી જ્યારે સ્વસ્થ થયા ત્યારે સ્વામીનું મસ્તક ધનુષ્ય બાણ જોતા વિલાપ કરતા બોલ્યા કે હે રામજી, પિતૃ વચન પાલક દ્રઢ વચની આજે હું વિધવા થઈ. તમારી છેલ્લી અવસ્થા જોવાનો આ વખત આવતા પહેલા મેં મારા જીવનનો ત્યાગ કેમ ન કર્યો? હે નાથ, મને મૂકીને તમે શુભાચરણવાળા કેમ સ્વર્ગસ્થ થયા? તમે તો મારા રક્ષક હતા. તમારો તો દુષ્ટ રાક્ષસોએ વધ કર્યો. આજે કૌશલ્યા માતાની ગોદ સૂની થઈ. તેઓ વછ વિનાની ગાય જેવા થયા છે. દેવગણો કહેતા હતા કે રામનું આયુષ દીર્ઘ થશે, પણ એ વચન પણ ખોટું પડ્યું છે. હે રામ, તમે તો દુઃખનાશક હતા, પછી આજે આ મૃત્યુના પાશમાં કેમ જકડાયા? હે અનંત, તમે આજે સ્વર્ગમાં જઈ અને તમારા પિતા અને અન્ય પિતૃને પણ મળ્યા હશો જ. તમે તો પિતૃ આજ્ઞાનું પાલન કરી અને ઉત્તમ આચરણ કર્યું છે. હે દશરથ પુત્ર, આજે તમે આ સર્વ ધર્મચારિણી થયેલી રંક સીતા સામે કેમ જોતા નથી? આપણા લગ્ન વખતે તમે પ્રતિજ્ઞા કરેલી કે બધી ધર્મક્રિયાઓ તને સાથે રાખીને જ કરીશ, તે કેમ ભૂલી ગયા? આ દુખિયારીને હવે તમે તમારી સાથે સ્વર્ગે લઈ જાઓ અને દીન દુખિયારીને ત્યજી તમે પરલોક કેમ સિધાવ્યા? હે સ્વામી, સુગંધી અત્તર, ચંદન, વિવિધ અલંકારોથી વિભૂષિત એવા શરીરને હું આલિંગન કરતી હતી તે શરીર આજે દુષ્ટ રાક્ષસો અને ક્રૂર પ્રાણીઓ ફોલી ખાતા હશે. હે નાથ, અયોધ્યામાંથી વનવાસ માટે નીકળતી વખતે આપણે ત્રણ જણા હતા, પણ હવે એકલા લક્ષ્મણ જ અયોધ્યા જશે. કૌશલ્યા માતાના શોકનો પાર નહીં રહેશે. તેઓ તમારા વધના સમાચાર શી રીતે સાંભળશે? તમે ક્ષીરસાગર તર્યા. એક ગાય પગલા જેટલા જેવડા નાનકડા ખાબોચિયા ડૂબી ગયા.
જનસ્થાનમાં એકલે હાથે ચૌદ હજાર રાક્ષસો, ખર વગેરેનો નાશ કરનાર તમારો વધ એક ક્ષુદ્ર પ્રહસ્ત રાક્ષસને હાથે થયો. હે રાવણ, તે મારા સ્વામીનો વધ કર્યો તો હવે મારો વધ કરીને મને પણ મારી જ નાખ. અમારો જન્મ જન્મ સાથીઓનો સ્વર્ગમાં પણ મેળાપ થવા દે. હવે તો હું મારા સ્વામીની પાછળ જઈશ. પોતાની સામે ભૂમિ પર પડેલા રામના મૃત મસ્તક અને ધનુષ્ય બાણને જોઈ અને જનક કન્યા વિલાપ કરતા હતા, પણ તેની કોઈ અસર દુષ્ટ રાવણ પર થઈ નહીં. એટલામાં રાવણની સેનામાંનો એક સૈનિક રાવણ સમક્ષ આવીને ઊભો અને કહેવા લાગ્યો કે હે આર્યપુત્ર, આપના જય હો. આમ કહી અને રાક્ષસે કહ્યું. હે આર્યપુત્ર, આપનો જય હો. આમ કહી અને રાક્ષસે કહ્યું કે હે રાજન, સેનાપતિ પ્રહસ્ત અમાત્યો સાથે અહીં પધાર્યા છે અને આપને મળવા અને અગત્યની રાજકાજની ચર્ચા કરવા માંગે છે. રાવણ પ્રહસ્ત વગેરે અમાત્યોને મળવા માટે અશોક વાટિકામાંથી બહાર નીકળ્યો અને તેમની સાથે વિચારણા કરી પોતાની સભામાં સિધાવ્યો. તેના જતાં જ સીતાની આગળ પડેલું રામનું મસ્તક તથા ધનુષ્ય કૃત્રિમ હોવાથી અલોપ થઈ ગયું. રાવણ રાજસભામાં બેસી પોતાના અમાત્ય પ્રહસ્ત વગેરે સાથે મળી રામ પર વિજય મેળવવાના મનસૂબા ઘડવા લાગ્યો. પ્રહસ્તે વાનર સેનાની ચડાઈ હવે તરત જ થશે એમ કહેતા રાવણ દૂતો દ્વારા પોતાની સેનાને આયુધોથી સજ્જ કરવાની આજ્ઞા આપી. તરત જ તૈયાર થયેલી સેનાની ગર્જના વાતાવરણમાં સંભળાવા લાગી. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના યુદ્ધકાંડનો બત્રીસમો સર્ગ સંપૂર્ણ. સર્ગ તેત્રીસમો. અશોક વાટિકામાં રાવણે છળકપટથી રામનું રક્તરંગી મસ્તક તથા ધનુષ્ય બાણ મૂકેલા તે રાવણની ત્યાંથી પૂઠ વળતા જ અદ્રશ્ય થઈ ગયા. પરંતુ સીતાજી તો આક્રંદ કરતા જ રહ્યા. આથી સીતા પર અતિ સ્નેહ રાખનાર શર્મા નામની દયાવાન રાક્ષસી સીતાની પાસે આવી. ભૂમિ પર વિલાપ કરતા પડેલા સીતાને તેણે બેઠા કર્યા અને કહ્યું કે સખી સીતા, તને રાવણ તેને તે રાવણને કહેલા વચનો મેં ઝાડની ઓથે લંબાઈને સાંભળ્યા છે. તારું કાર્ય કરવામાં મને રાવણનો પણ ડર નથી. રાક્ષસરાજ રાવણ અહીં રામનું મસ્તક તથા ધનુષ્ય બાણ લઈ તને ભોળાવવા માટે આવ્યો અને બાવરો બની અહીંથી કેમ દોડતો દોડતો ચાલ્યો ગયો તેની મને બધી ખબર છે. બહેન સીતા, એટલો તો વિચાર કર કે રામ નિંદ્રાધીન હોય અને યુદ્ધ થાય અને ત્યારે તેનો વધ થાય એ વાતો બે અશક્ય લાગે છે. ઇન્દ્ર જેમ દેવોનું રક્ષણ કરે છે તેમ રામથી રક્ષિત વાનરો કે જે આયુધોથી સજ્જ તે આ દુષ્ટ રાક્ષસોના હાથે મરાય તો વાત જ માનવામાં તેમ નથી. રઘુવીર અને તેના ભાઈ લક્ષ્મણનો વાળ પણ વાંકો નથી, પણ એ તો આ ક્રૂર રાવણની માયાજાળ લાગે છે. મારા પતિ રામ તો સર્વજ્ઞ છે, સાક્ષાત ભગવાન છે, તેમને આ રાક્ષસો તો શું મારી શકે? રામ આખી શત્રુ સેનાનો વધ કરી શકે તેમ છે, તેનો એ લોકો શું વધ કરી શકશે? સીતા, તું મારી વાત માન અને શોક કરવો છોડી દે. એ બંને ભાઈઓ સુરક્ષિત જ છે. હે સીતા, હવે શું બીજી પણ એક પ્રિયંકર વાત કહું. તારા સ્વામી રામ મોટી વાનર સેના સહિત ક્ષીરસાગરને ઓળંગી અને દક્ષિણ તટ પર આવી અને સુવેલ પર્વતની તળેટીમાં છાવણી નાખી રહ્યા છે. મારી ઊંચી મેડી પરથી મેં રામ લક્ષ્મણ બંને ભાઈઓને જોયા છે. તે બંનેનું રક્ષણ થાય છે. રાવણે પોતાના જાસૂસોને મોકલી વાનર સેનાની તૈયારીની માહિતી મેળવતા તે રઘવાયો બન્યો છે. સર્વે અમાત્યો સાથે ચર્ચા વિચારણા કરી રહ્યો છે. રાવણે મોટી સેના સશસ્ત્ર કરાવી છે. આ ભયંકર ગર્જના થઈ રહી છે તું સાંભળ. હવે તું ધીરજ ધર. રાક્ષસોના માથા પર હવે મોટો ભય જંબુડી રહ્યો છે. રામજી યુદ્ધમાં રાવણને હણી અને તને અહીંથી મુક્ત કરી અયોધ્યા લઈ જશે. આજે જ યુદ્ધ થવાનો સંભવ છે. આ યુદ્ધમાં તારું હરણ કરનાર દુરાત્મા રાવણ રામને હાથે હણાશે. તારા તમામ મનોરથો સિદ્ધ થશે. રામના મુખમંડળનું દર્શન કરી તું થોડા વખતમાં જ શોકમુક્ત થઈશ, પતિને પામીશ. તે માટે ભગવાન સૂર્યનારાયણનું શરણ તું સ્વીકારી લે. સૂર્યનારાયણ સર્વે ભૂત પ્રાણીઓના જનક અને યોજક છે. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના યુદ્ધકાંડનો તેત્રીસમો સર્ગ સંપૂર્ણ. સર્ગ ચોત્રીસમો. સરમા અને સીતા સત્ય સમાચારનું નિવેદન. સૂર્યનારાયણના તાપથી તપેલી ધરતી જેમ જેમ મેઘજળથી શાતા પામે છે તેમ કૃત્રિમ રામનું મસ્તક તથા ધનુષ્ય બાણ જોઈ વિલાપ કરતા સીતાનો દયાળુ રાક્ષસી સખી સરમાએ સાંત્વન આપતા સીતાજી સ્વસ્થ થયા. આ સરમા રાક્ષસી બીજા બધા દ્વારા ઉદાર દિલ ધરાવતી હતી. વળી તે આકાશ માર્ગે ઉડી અને દૂર દૂર સુધી જઈ શકતી હતી. તેણે સીતાજીને હસતા હસતા કહ્યું કે હે સીતા, હું અહીંથી ગુપ્ત રીતે રામની પાસે જઈ તેના તારા કુશળ સમાચાર કહી કોઈ પણ નહીં જાણે તે રીતે અહીં પાછો ફરી શકું તેમ છું. ગરુડ સુદ્ધા મારી ગતિને પહોંચી શકે તેમ નથી. સરમાના વચનો સાંભળી અને સીતાજી કોમલ વાણીમાં તેને કહ્યું કે તું આકાશ માર્ગે તથા રસાતાળમાં ગતિ કરવા માટે સમર્થ છે તે જાણી અને મને અતિ હર્ષ થાય છે. મારું એક કામ કર. તું રાવણ પાસે જા ને હમણાં તે શું કરે છે તેનું મને નિવેદન કર. એ દુરાત્માના ભયને કારણે મારું મન હંમેશા શંકાશીલ રહે છે. તું રાવણ પાસે જા ને તેની વાતોથી મને તરફા કર. આટલું કહીને સીતા ફરી રડવા લાગ્યા. ત્યારે સરમાએ કહ્યું કે તારી ઈચ્છા એમ છે તો હું જરૂર કરીશ. તો હું હમણાં જ જાઉં છું અને રાવણની પ્રવૃત્તિથી તને માહિતગાર કરું છું. એમ કહી અને સરમા રાવણ પોતાના અમાત્યો સાથે કઈ વિચારણા કરતો હતો તેની વિગતો જાણી લાવી. તેણે સીતાજીને કહ્યું કે હે જનક સુતા, રાવણની માતા કૈકેયી તથા રાવણના જનક સુતાએ તે રામને સોંપી. રામે જનકના પરાક્રમમાં બતાવ્યું છે. તેના પરથી તેના બળાબળનું માપ નીકળે છે. વળી હનુમાને આકાશમાર્ગે લંકામાં આવી અને યુદ્ધમાં રાક્ષસોને માર્યા, લંકા નગરી સળગાવી તે બતાવે છે. રામ, લક્ષ્મણ, હનુમાન દૈવી પુરુષો છે. કૈકેયી માતા તથા વૃદ્ધ મંત્રી રાવણને ખૂબ ખૂબ સમજાવ્યો છતાં એ તારો ત્યાગ કરવા માંગતો નથી. હે સીતા, રાવણને માથે કાળચક્ર ભમે છે. હવે તો એવું લાગે છે કે યુદ્ધમાં રાવણ મરાય નહીં ત્યાં સુધી તે મને મુક્ત કરશે નહીં. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના યુદ્ધકાંડનો ચોત્રીસમો સર્ગ સંપૂર્ણ. સર્ગ પાંત્રીસમો. વૃદ્ધ મંત્રી માલવ્યનો હિતોપદેશ. સીતા પાછી આપી અને રામની સાથે સંધિ કરો. રામચંદ્રજી યુદ્ધ માટેની તૈયારીઓની વાતો સાંભળી અને વાનર સેનાનું નિરીક્ષણ કરી રાવણ અવાક થઈ ગયો. તે મૂંઝાઈ અને મંત્રીઓ સામે ટગર ટગર જોઈ રહ્યો. પછી તે રામની નિંદા કરતા બોલ્યો કે મંત્રીઓ, રામે મહોદધિ ઓળંગી અને અહીં આવ્યો તેનું તથા તેની સેનાના બળાબળ તથા પરાક્રમોનો અહેવાલ સાંભળી અને મને એમ થાય છે કે તમે સૌ યુદ્ધોમાં શૂરવીરતા દાખવનારા છો, છતાં રામના શૌર્યની વાત સાંભળી તમે બધા આમ એકબીજાની સામે બધાની જ શું જોઈ રહ્યા છો? યુદ્ધમાં પાણી બતાવવાનો તમારો સમય હવે આવી પહોંચ્યો છે, માટે યુદ્ધ માટે તૈયાર થઈ જાઓ. રામ હવે લંકા પર ત્રાટકવાની તૈયારીમાં છે. લંકામાં રાક્ષસોની ગર્જના સંભળાતી હતી તો સામેથી પર્વત પર રહેલા રામચંદ્રજીએ પણ રણશીંગા, શંખ અને ભેરી વગડાવી. આ તુમુલ ઘોષથી રાવણના સૈનિકો તેજવિહોણા થઈ ગયા અને નિશ્ચેટ થઈ ગયા. રામચંદ્રજીની વાનર સેનાના રણશીંગા સાંભળી મહાચતુર મહાત્મા માલવને રાવણને કહ્યું કે હે રાજન, જે રાજા સમય વર્તી અને શત્રુઓ સાથે સંધિ કે યુદ્ધ કરે છે અને પોતાના પક્ષની વૃદ્ધિ કરે છે તે મહત ઐશ્વર્ય મેળવે છે. રાવણ, આ વખતે રામની સાથે સંધિ કરવી જ યોગ્ય લાગે છે. તે સીતાને રાખવાના મનસૂબો કર્યો છે તે મૂકી દઈ અને સીતાને પાછી સોંપી દે. તું અને તારું સૈન્ય યુદ્ધમાં હારી જશો. રામ, લક્ષ્મણ અને સુગ્રીવ સહિતની પ્રચંડ વાનર સેના રાક્ષસ સેનાનો નાશ કરી નાખશે. તું નિશ્ચય જાણ કે દેવો ગંધર્વો રામનો વિજય ઈચ્છે છે, માટે તું રામ સાથે સંધિ કર. દેવોનો પક્ષ ધર્મી છે અને અસુરોનો પક્ષ અધર્મી છે. ધર્મ જ્યારે અધર્મને ગળે ત્યારે સતયુગ અને અધર્મ જ્યારે ધર્મને ગળે ત્યારે કળિયુગ પ્રવર્તે છે. રાવણ, તે ધર્મ ત્યાગી અધર્મ કરે છે. ઋષિઓનો પણ ક્રોધ પ્રાપ્ત કરે છે. સીતાને હરી અને તે અધર્માચરણ કર્યું છે. તારા પાપના છાંટા સમગ્ર લંકા પર ઉડશે. આખા રાક્ષસ કુળ અને સુવર્ણ નગરી લંકાનો નાશ થશે. તને બ્રહ્માનું વરદાન મળેલું છે તેથી તું માને છે કે તારો નાશ થવાનો નથી. તારી સામે યુદ્ધે ચડનાર મનુષ્યમાં અતિ પરાક્રમી રામ લક્ષ્મણ છે અને તેમની સાથે વાનર રીંછોની મોટી સેના છે. યુદ્ધમાં તારો પરાજય નક્કી થશે. અપશુકનો થઈ રહ્યા છે. આકાશમાંથી લોહીના છાંટા પડે છે. શિયાળવા રુદન કરે છે. કેટલાક પશુ પક્ષીઓ સૂર્ય સામે જોઈને રુદન કરે છે. દુષ્ટાત્માઓનો વિનાશ કરવા માટે વિષ્ણુ ભગવાને રામાવતાર લીધો છે. પણ તું રામને સાધારણ મનુષ્ય ધારતો હોય તો તું ભૂલ કરે છે. હજી પણ શાનમાં સમજી જા અને રામ સાથે સંધિ કરી લે. માલ્યવાન બધા અમાત્યોમાં શ્રેષ્ઠ હતા, ચતુર હતા. તેમણે રાવણના ચહેરા પરથી જાણી લીધું કે રાવણને માથે મોત ભમે છે, તેથી તેણે બોધ વચનો કહ્યા. છતાં રાવણ યુદ્ધે ચડશે નહીં તે માલ્યવાનને ખાતરી થઈ ગઈ. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના યુદ્ધકાંડનો પાંત્રીસમો સર્ગ સંપૂર્ણ. અહીં આ પાર્ટ પૂર્ણ થાય છે. જય સિયારામ.